હે ભૂપતજી, એડા ભરાય કે ના ભરાય કે નહીં તમે?
બોલો. એડા તો હરીબા પોરના પડ્યા હતા ભરા ઊણના તો હજી હવે ઘટાવાના છે.
મારે હું અત્યારે હમણાં બે દાડા છે જવું ભરાવા, ભાવ હારા છે હાલમાં.
હવે ભરાઈ જ દેવરો, અમે આંગળીનું કોમ છે.
પડ્યા પડ્યા હળિયંકર થી તાણ.
હા.
ઓ હરી કાકા,
ઓહો, આવો મફુજી, બેહો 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 બેહો.
હા બાપુજી.
કેમ છો?
હરી કાકા શું હોય, રોજ ઉઠીને રાવણ. આ અત્યારે અમે હવે રાવણા મેં હતા.
રાવણામ તો બરોબર છે, પણ રાવણામ તો તમારે જેવા કોઈક શોભણી વાળા હોય રાવણા અહીંયા ને વાલા હોય.
હા, એ વાત સાચી.
રાવણા બેસીને ધોબલી જેવા લાગે એ શું ખબર પડે?
હા, એ ખરું.
એટલે શું કહો તમે આ?
તમને કહું છું,
એટલે ભલા આદમી મારા વગર ગોમમાં રાવણું નહીં થતું, તમે વાત શું કરો તમે?
તમે વચ્ચો વચ બેઠા હોય છો તો પબ્લિક ને દેખાતા નહીં હોતા.
એટલે ચમ નહીં હોય ગોમમાં રાવણું, હું ના જવું એટલે સારું નહીં થતું ભલા આદમી.
ત્રણ વખત ચામો તમે ટળાણા, ત્રણ વખત કહું બમ ટળાણા તક નહીં.
ઓહો, એટલે આવડું મોટું અપમાન.
જડ તાણ દેખો તાળગી
એ તો ભૂલમાં જાય ને કે એવું કોઈ ના હોય.
ઓભળો, તમને યોગ લાગે ને તો ફ્રીમાં એક સલાહ આલું
કેવી
કે તમે આ કબૂતરના માળા જેવી ભાગડી બાંધવાની ભૂલી દો ને બીજી ભાગડી બાંધો કોક અલગ
એ વાત સાચી હો મફુજી, તમારે કઈ લાખ રૂપિયાની વાત છે.
આ ભાગી કબૂતરના માળા જેવી લાગે?
માળા જેવી.
લાગે જ છે.
એટલે ઓભળો મારી વાત કે તમને કોઈ કહું લઈને ફરતું હોય કે કોઈ ચા લઈને ફરતું હોય તો કે આ તો કબૂતર જ બેહી રહ્યું છે એવા લાગો છો.
હા તો
ભાગડી બાંધો તો એવી બાંધો કે આમ વટમાં આખા 500 જણાના રાવણા વચ્ચે ભાગડી નજરે પડે દરેક નહીં. તો આ ભૂપતજીની ભાગડી પાછા આદમી શું 500 બેઠા હોય તો વાયની ભાગડી આ દેખાઈ જાય કે પેલી ભૂપતજી બેઠા છે.
હા, મોણા પાઘડી હતી ઓળખાય.
પછી બીજી આપણે ફૂમતા કાકાની વાત કરો.
હા,
હા
ફૂમતો કાકો ગમે ત્યાં બેઠા હોય તો એને ઠેઠ મોજમાં અંદર બોલાવે છે કે ફૂમતા કાકા હોય આવો.
હા, તો
એટલે એને તો મોઢાથી ઓળખે ભલા આદમી, વાત કેવી કરો તમે તો?
મોઢાથી નહીં ઓળખતા, ભાગડીથી ઓળખી છે. એવી કોઈને ભાગડી છે આખા ગામમાં? આપણે કોઈને છે?
ના,
તો પછી
ફૂમ તો આખો ગામમાં આમ અળવા ફરીને હેડે જતા હોય ને તો નેનું છોકરું ઓળખી જાય કે પેલું કોણ જાય છે, કે ફૂમ તો આખો.
તમે હવે આવી ભાગડી બદલીને બીજી ભાગડી બાંધો ને તો તમારાથી છોકરો બી હોય.
હા તો હાલ તો ના કે મહેલાન છોકરો તમારાથી બિયાતા નહીં, એ તો કોઈ સોનું નહીં કોઈથી.
એ તો ન્યાય હેડે જતા તો છોકરા તો ઈટાળા છોડતા હોય.
હા
એ તો છોકરા મને લાડ કરે છે, છોકરા હું રાખું છે એટલું.
છોકરાને લાડ કરવાના હોય ને બધું કરવાનું હોય, પણ છોકરાને તો હળખો રાખવો પડે. કોક વાહમાં તો કોક હોવું જોઈએ કે, પણ છોકરા એને લાડ કરી દો તો પછી ઠેઠ સુધી તો લાડ ને લાડ જ રહી.
હા તો અલ્યા મફુજી, હાલ તો બરોબર છે, પછી પેલા મોસમ પડ્યા છે એ વખત બુઘેડી બુઘેડીને ચોય સરળામ નાખતા આવશે.
તો પછી હા, એ વખતે લાડ જ કરશે.
લાડમો ને લાડમો, આ તો છોકરું.
તમારે મને લાડ જ કરે છે, લાડમાં લાડમાં એક દાડો પટી જાવ
હા
એટલે આ તો જીગરનું અપમાન થયું કહેવાય તો.
તો પછી તમને નહીં ખબર પડતી. હવે તમે હારી ભાગડી બદલીને બીજી ભાગડી બાંધવાનું રાખો.
હા, અને હરીભા વબડ્યો વટ તો આપણો એમ તો મહેલામાં ખાલી આવતા હોય છોકરો ગમે એટલો રમતો હોય ને તો ખાલી ઓમ કરું તો છોકરો આમ પટીઓ મારીને ઘેર નાહી જાય.
હા, કેમ? ઓહો,
હા
ઓય હપ,
ચોક હોવાઈ ગયા.
ચોય નહીં.
મન લાગે છે મહેલા ઉતરી ગયેલા, આખોટો કરવા છોકરા ગયેલા, પછી ચોથી આખોટા કરી છોકરા કોઈ બી વાત નહીં.
હા, હોમ દોડીને આયા હશે.
લે શું કરું તાન કો હવે હેડો
પાઘડી બદલી નાખો, બીજું હું.
બદલવી પડશે.
હા,
નોમ બનાવવું હોય ને ઓળખ વધારવી હોય તો
અને પોત ગોમાં પૂછાતા થવું હોય તો બદલવું પડે પછી.
તમે જોવો તાણ મફુજી, હવે રાવણામાં આપણી જોવા તો થાય. આમ 500 ઘડિયા બેઠા છે ને તો એ વટ મારે એકલાનો પડશે, જોઈ લેજો તમે.
હા, તને એમ હોવું જોઈએ, માણસની શોભા પાઘડી વધારે.
હા, પાઘડી થી ઓળખાય.
હું હાલે જ ઉપડું છું બજાર, આ નાલ ભાગડી લઈને આવતો રહ્યો. એમાં શું છે? તમે તાર બેહો હોય બે જણા
હા, તો જો સારું વળે.
હો,
આમ કલર મેચિંગ તો એ જ છે નહીં,
એ બધું આવી ગયું. આ મુઢા પર હવે શું શોભશે તમને
બરોબર છે.
હા, બરોબર. જો તમે તાર.
તાણી.
વાપર્યો.
હા,
હવે પેલા તો ઉઠીને હેડ્યા પર આવે, આપણે બેસી શું કરશે?
વાત સાચી છે.
તાણ
લે હડો.
એ શું કરો લ્યા? ઉપડો ઘેર ઉપડો હેડો. એ એ એ હરિનાર નામની અલખનાર ધામની. હા બાપુજી,
તમે રાવણામ ના આયા, ખાસી વાઈટ જોઈ
રાવણામ થોડું હળવું થયું એટલે બધા ના આવ્યો.
ખોજતા હતા બધા જ. મેં કીધું ભાગડી લેવા ગયા છે, હાલ આવશે બજારમાં.
વાત સાચી તમારી, પણ મેળ ના આવે એટલે બધા ના આવ્યો. વળી
ચમ
હળવું થઈ ગયું થોડું.
ચમચાને આળવું થયું?
આ ભાગડી લઈને એટલે છોકરામાં આશા અમે ખીજાવા માંડે મન તો.
હ, એમ તે ચેવી ભાગડી લઈને આવ્યા છો, છોકરો સીધા આવવા માંડ્યા.
ઓય ઉભા, હું પહેરીને આવું. બેજો
ઓહો પોપટ,
મફુજી, એક તો છોકરા માથું ખાઈ જાય ને તમે આ પાછું નામ ના પાડો.
વાઘ બનતા બનતા પોપટ બની ગયો મારું ઓળ્યું.
કશો વાંધો નહીં. ઓભળો છોકરો તો ચાર દાડે ચડ ભૂલી જાય, પણ ભાગડી જોરદાર લાગે છે.
એવું
આવ હવે ઠેઠ છેલ્લે ખાડા વચ્ચે બેઠા છો તો તમે દેખાવો પેલા.
હવે આયા ઇજ્જત આલે છે કે શું કરે છે હવે?
ના, ખરેખર સમજાવું છું, આવી પાઘડી હવે નજર પડશે. તમે પેલા વચમાં બે હતા તોય નતા દેખાતા ને હવે પેલા બધા ખાડા કાઢી બેસી રહ્યા છે તોય તમને બૂમ પાડી નજરે સડશો.
એ મફુજી થઈ વાતચીત કરી યાર, સંપર્ક કાઢી બે આવવાનું મારે
આ તો એક દાખલો છે કે હવે નજરમાં પડશો એમ. સંપલ અમે કોઈની નજર ના જાય, પણ તમે બેસી રહ્યા છો એટલે બધા ની જાય. ઓભળો ને હવારે પેલા જણા વાહમાં રાવણું છે તો આવી જાય પાછા.
જણાવવામાં.
ઓય હો, ફૂમતા કાકાને કહીને આવું હું.
હારું હારું.
હરીભા,
હવ શાંતિ.
લે હરીભા, ચમ આવા ખેલ કર્યા છે?
એટલે ખેલ કર્યા એટલે કોઈ મોઢા પરથી મૂછ ઘટી નાખી તમે?
એટલે હરીભા મૂછો ઘટાવ્યો તો સારું, પણ આ કલર રહ્યો ને, આ કાલે જ મારા ઘેરથી ને આવું ઘાઘરાનું કાપડ લાવ્યો હું.
એટલે આ ઘાઘરાનું નહીં, ઓ મસલ ભાગડી છે.
અરે એ તો મળે છે બજારમાં, હું લાવ્યો છું કાલે.
પણ તું તાર શું કા બહેરે લુગડા લેવા દોય છે?
એ તો મંગાય તો જવું પડે, પણ હું તો વાત એવી કરવા આવ્યો તો ને ટેન્શન ભરી, પણ આખું કોમેડી થઈ ગયું ને એવું લાગ્યું મને તો.
ચમ ટેન્શન ભરી શું વાત?
પેલા જેડો કાકો નહીં, એરિયા પડી ગયા છે ટ્રેક્ટર ઉપરથી, તે વાજુ છે, તે કાલ બોલમણું રાખ્યું.
હા, ઓહો હો, હા, આયો આયો, હું આયો.
આવો તો આવજો, પણ આ પોપટ જેવું પહેરીને ના આવતા, નક્કી કણી ખબર કોઈ નહીં લે, તમારો અમુક તાચી રહે.
લે આ વાઘ જેવા માણસ મારે છે બધા પોપટ પોપટ કહી જાય છે. હવે કરવાનું શું મારે?
પણ તમને બીજો કલર જ ના મળ્યો
અલ્યા કલર હવે જો,
કે પછી મારે કાચીને પેલી ઘાઘરા લુગડું છે.
એટલે આ ભાગડી છે કીધું ખરા. કલરમાં કેવું હતું ખબર છે? શેગડી ભાગડી ફૂમતાજી છે, કાળી ભાગડીઓ ઘણા ખરા છે અને ધોળી તો આમાં આખા ગોમમાં છે. મેં કીધું આખા ગોમમાં અલગ પડવી દઉં એવી ભાગડી લઈને જવું. આ લાવ તેમાં. અરે બંધા. અરે.
હા, મારું પોંથો પાટણ, હા.